નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, કેમ કે મારી ચેનલ ઉપર કોઈ પણ નવો વિડીયો આવશે તો તમને તરત જ મારી ચેનલ પર જોવા મળશે. અને આ ઠાકોર ફેમિલીએ બીજું નવું આયોજન કર્યું કે ગામમાં જે નવરાત્રિ ચાલુ થવાની છે તેના માટે તેમને એક નવું આયોજન કર્યું છે. સ્ટીલની માંડવી લાવી દીધી છે, ત્યારે એ માંડવી નવરાત્રિમાં ચાલ વચ્ચે રાખવામાં આવે અને બધા ગરબે રમી શકે તે માટે તેમણે આયોજન કર્યું. અને જો બીજું કંઈ પણ આયોજન કરવાના હશે તો મારી ચેનલ પર તમને હું વિડીયો જરૂરથી બતાવીશ. તો બીજા વિડીયો માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. જય માતાજી.